ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર નાઓની દોરવણી હેઠળ police sub inspector VP Chauhan તથા ટીમના માણસોએ વડોદરા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે કારેલીબાગ ખાસવાડી સ્મશાન પાસેથી શંકાસ્પદ મેસ્ટ્રો સ્કૂટર સાથે એક ઇસમ નામે નીરવ સંજયનગર શેઠ, રહેઠાણ વૃંદાવન ટાઉનશીપ, નાગેશ્વર મંદિર પાસે, સંગમ ચાર રસ્તા પાસે, વડોદરા, મૂળ શેઠ શેરી નાકા બાજવાડા, માહિતી નહીં આપતા, જેથી મેટ્રો સ્કૂટર તપાસ અર્થે કબજે કરી સદર ઇસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી. આ શંકાસ્પદ વાહન સાથે પકડાયેલ ઇસમની સઘન પૂછપરછ કરવામાં આવતા તેને એક અઠવાડિયા પહેલા રાવપુરા ચાર રસ્તા પાસે સદર મેસ્ટ્રો સ્કૂટર ચાવી સાથે દેખાતા, જેથી આ મેસ્ટ્રો સ્કૂટરને ઉઠાંતરી કરી પોતે ફેરવતો હોવાનું જણાવતા, જેથી આ અંગે ખાતરી કરતા મેસ્ટ્રો સ્કૂટર ચોરીમાં ગયા અંગે રાવપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હોવાનું જણાતા આગળની તપાસ માટે રાવપુરા પોલીસ સ્ટેશનને સોંપવામાં ની કાર્યવાહી હાથ ધરાઈ. આરોપીનું નામ અને સરનામું: નીરવ સંજય નગર શેઠ, ઉંમર વર્ષ 40, રહેઠાણ વૃંદાવન ટાઉનશીપ, નાગેશ્વર મંદિર સામે, સંગમ ચાર રસ્તા પાસે, વડોદરા. સારી કામગીરી કરનાર અધિકારીમાં ક્રાઇમ બ્રાન્ચના police inspector R G Jadeja, police inspector HD Tuvar, police sub inspector VP Chauhan તથા ટીમના હર્ષદ કુમાર, કુલદીપભાઈ, અલ્પરાજસિંહ, નરોત્તમભાઈ, હરદીપસિંહ, કિશોરભાઈ, અશોકભાઈ.